ઘણીવાર લોકો આધાર કાર્ડ બનાવતી વખતે કેટલીક ખોટી માહિતીઓ દાખલ કરે છે, જેના કારણે તેમને યોજનાઓનો લાભ મેળવવા કે અન્ય કોઈ સુવિધા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ આધાર કાર્ડ સેવાઓનું સંચાલન કરતી સરકારી સંસ્થા યુઆઈડીએઆઈએ તેમાં ફેરફાર કરવાનો અવકાશ છોડી દીધો છે. કોઈપણ વ્યક્તિ આધાર કાર્ડને ઓનલાઈન કે ઓફલાઈન અપડેટ કરી શકે છે. યુઆઈડીએઆઈ દ્વારા આ ગાઈડલાઈન જારી કરવામાં આવી છે કે જે લોકોના આધાર કાર્ડ દસ વર્ષ કે તેથી વધુ જૂના છે તે બધાને ફરીથી અપડેટ કરવા પડશે. જો તમારું આધાર કાર્ડ પણ દસ વર્ષથી વધારે જૂનું છે, તેથી તમે તેને મફતમાં અપડેટ કરી શકો છો. સોળ જૂન બે હજાર ચોવીસ ફ્રી અપડેટ મેળવવાની છેલ્લી તારીખ છે. જો તમે સોળ જૂન બે હજાર ચોવીસ પછી તમારું આધાર કાર્ડ અપડેટ કરો છો, પછી તમારે આધાર કાર્ડ માટે સામાન્ય ફી ચૂકવવી પડશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.